મિત્રો, કેમ છો? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર. મિત્રો, કેમ છો? સવાર સવારમાં બધા મજામાં ને? આમ તો બધા આપણા બ્લોગ જોતા હોય, જોરદાર મોજમાં જ હોય મિત્રો, અને મોજમાં જ રહેવાનું હોય. તો આજે આપણે સવાર સવારમાં બ્લોગનો સ્ટાર્ટ કરી દીધું છે. આજે મસ્ત મસ્ત જોરદાર રવિવાર જેવો દિવસ છે. આવતીકાલે તો આપણે રક્ષાબંધન છે, એટલે ખૂબ ખૂબ બધાને રક્ષાબંધનને અભિનંદન. ખૂબ ખૂબ બધા આગળ વધો એવા બ્રાહ્મણ તરીકેના આશીર્વાદ મિત્રો. અને હવે આપણે મસ્ત મસ્ત સવારના પોરમાં જો તૈયાર થઈ ગયા છે દુકાને જવા માટે. મસ્ત આ ફૂલઝાડ છે, એમાંથી થોડાક ફૂલ લઈ લેશું આપણે. આપણે આ ત્યાં મસ્ત મસ્ત ફૂલઝાડ છે, આ બધા મસ્ત ફૂલ છે. મસ્ત મસ્ત ફૂલ આવી ગયા છે. આ બધાય ફૂલ આપણે ઉતારી લેવાના છે અને આપણા મહાદેવને, ભોળાનાથને, કાનાને બધાના ફૂલ આપણે ચડાવશું. જો મિત્રો, કેટલા બધા ફૂલ છે. આવી રીતના ફૂલઝાડ છે. બધાય ફૂલ ઉતારી અને આપણા મહાદેવને આપણે ચડાવી દેશું. તો ચાલો મિત્રો, આગળ વિડીયોમાં બન્યા રહેજો, ખૂબ જમાવટ કરશું મિત્રો. તો મિત્રો, આપણે પહોંચી ગયા છે આપણી દુકાને અને હવે કાલે રક્ષાબંધન હોય એટલે મસ્ત મસ્ત મીઠાઈ આપણે મુકેશભાઈ જોરદાર મીઠાઈ લઈ આવ્યા છે. એટલે ભાઈ હોય, બેન ભાઈને રાખડી બાંધે તો મીઠાઈ ખવડાવે ને મિત્રો. તો મસ્તીની વેરાયટી મસ્ત પેંડા તમને બતાવું, ચાલો. વાહ મુકેશભાઈ, પેડા જોરદાર છે આપણે. કેટલી વકલ હે બધી. વ્હાઈટ છે, આ છે આપણે કેસર, મસ્ત મસ્ત કેસર. ભાઈ ભાઈ, મોઢામાં પાણી આવી જાય મિત્રો. ને આ છે આપણે ઓરિજિનલ થાબડી પેંડા. તો આ બધા પેંડા હોય, બધા બોક્સની અંદર પેક કરી અને લઈ જતા હોય. તો આ બધી વેરાયટી હજી તો ઘણી બધી છે, પણ આપણે અહીંયા ત્રણ ખોલી અને રાખી તમને બધાને બતાવી. તો મિત્રો, કોઈને મસ્ત મીઠાઈ જોતી હોય તો આવી જાઓ આપણી દુકાને અને જોરદાર પેંડા. અને સવાર સવારમાં છે ને દુકાને આવ્યો ને તો મુકેશભાઈ અને વિવેકભાઈ જોઈ લે, એ બે મંડાણ એ નાસ્તો કરવા. હવે હું ખાવ છું વિવેકભાઈ?
ગાંઠિયા.
હે, સવાર સવારમાં ફાફડા ને વણેલા ને સંભારો ને કઢી ને મરચું ને જમાવટ જો ભાઈ.
ગાંઠિયા ગાંઠિયા. હા.
હા, મોજ આવી ગઈ ને ગાંઠિયા ખાવાની?
હા.
પેડા બેડા ખાવા જ બેરા?
ના, ભેગા ના મજા આવે.
હે હા, સંભારો ખાવો એમ પૂછે છે.
હા.
જો
ના.
જલેબી નહીં ભાઈ, સંભારો આપો ગાંઠિયા.
હમ.
તો ચાલો ભાઈ, વિવેકભાઈની હારે કોઈને ગાંઠિયા ખાવા હોય તો આવી જાઓ. રવિવારના સવારે વિવેકભાઈ ફ્રી હતા, હોટલે આવી ગયા છે મદદ કરવા. અને પેંડા તો તમે બધા જોઈએ, કોઈને પેંડા જોતા હોય તો ખાવા હોય તો આવી જાઓ મિત્રો આપણી હોટલે. હા
જો ફ્રેન્ડ, હવે છે ને રક્ષાબંધન આવી ગઈ છે હાવ નજીક. આપણો આ વિડીયો આવશે ને ત્યાં જ રક્ષાબંધનનો દિવસ આવી જશે, એટલે બધાયને હેપી રક્ષાબંધન. અને એવું છે કે જો આમ અમારે છે ને બેનુંને માનસીને શ્રદ્ધાને દેવા માટેનું હોય ને વિવેકને જે ગિફ્ટ, એ ગિફ્ટ જ લેવાનું બાકી રહી ગયું છે. બોલો, હજી રક્ષાબંધન હાવ નજીક આવી ગઈ છે અને બાકી રહી ગયું છે.
બરોબર.
અને આ પોપા દીકરી બે સોફા ઉપર બેસી ગયા છે, તો હવે આને રક્ષાબંધનની ગિફ્ટ લેવા નથી જવું તમારે?
હા, હે લેવી છે?
હા, લેવી જ હોય ને લે.
શું લેવું ગિફ્ટમાં?
તો વિવેક આપે તો તમે લઈ આવી દ્યો તો આપે ને.
ઘણું બધું લેવું, કપડા ને પછી ઘણું બધું લેવું.
હા,
એમ તો છે ને એક શરત, અમે લઈ આવીએ, હું માનસી બે જાય.
એવું થોડું હોય
હા, અને કપડાં અને માનસી હાટું કટલેરી જો આપણી ચોઈસ જોજો કેવી હોય, તમે એકવાર ટ્રાય કરો. અમે બે બાપ દીકરી જાય, ગાય ગામ જાય ને આમ આવી લઈ આવી મસ્તીનું.
એમ. તમે બાપ દીકરી જાવ એટલે એ કપડાં પછી અમારે જોવાના જ રહીએ ને.
હા હા, તો છે ને મિત્રો, હું ને માનસી હમણાં જાય છે કપડાં લેવા.
હા હા,
અને બધા ખાસ જોજો કપડાં, કટલેરી, ભાઈ માટે ગિફ્ટ બધું તમે જોજો કેવું આવે ને કોમેન્ટ બોક્સમાં પછી છે ને આગળ વિડીયોમાં તમને બતાવશું બે છોકરીઓના કપડાં કેવા આવ્યા, એ આપણી ચોઈસ કેવી છે, બધું ખાસ વિડીયોમાં બધા કોમેન્ટ કરીને કહેજો કે આ બધા બૈરાઓ ખરીદી કરે એ બરોબર છે કે આપણે બાબુડોને ખરીદી કરી એ બરોબર છે, બરોબર ને?
એમ. હમ <laughs> એ તો અમે જ કરીએ ને, એ જ ઈ જ બરોબર હોય. તમે ગમે એવી હારી કરી આવો
હા, તો તો હાલો માનસી, આપણે નીકળીએ, મસ્તીનો અમે લઈ આવીએ, અમે જઈ છે
હા, હાલો. હા હા
એમ.
કપડાં ને લઈ આવીએ. જોજો તમે કેવા આવે બધા મિત્રો, બરોબર? ઓકે, તો ચાલો બધા આવજો, અમે કપડાં લેવા જઈએ.
બરોબર. હાલો, હવે મને છે ને આ બાપ દીકરી બે ગયા હતા ને બે પોપા દીકરી ખરીદી કરવા, એ મને દેખાય છે દૂરથી. હવે ઘરમાં આવી ગયા હશે. હાલો, ડેલાનો અવાજ આવ્યો તો આપણે જોઈ લઈ કે એ આવ્યા. આ આવી ગયા લે.
હા, અમે તો મસ્ત ખરીદી કરીએ એવા ભાઈ. જો
અરે વારે વાહ, ખંભે કોથરા ને દેહ મોકરા.
આજે છે ને અમે ખરીદી કરીએ એવા ને મસ્ત ઘટે ની એવી બધી વસ્તુ આવી છે.
હમ
કા માનસી બેન?
હા હા મેં ને પપ્પાએ શ્રદ્ધા હારો ને મારા હારો ને કપડાં ને લીધો ને, તો આગળ વિડીયોમાં માપીને પણ દેખાડશું, તો બધા કન્ટિન્યુ રહેજો.
હા, એમ તમારે પપ્પા દીકરીની ચોઈસ કેવી છે ને આજે હવે અમારે જોવી છે.
હા,
કપડાં જ નથી લીધા હો અમે,
તો
કટલેરી લીધી.
કટલેરી એ લઈ આવ્યા
એમ
હા
માનસી માટે બંગડી ને બુટિયા ને બંગડી હોય
માનસીન જાનમાં જવાનું છે.
હા
મસ્તીની એવી ને ગુલાબનું ફૂલ માથામાં નાખવાનું ને, અને ભાઈ માટે ગિફ્ટ લઈ આવ્યા છે.
વારે વાહ, એવું.
હા,
હા, તો બધું છે ને મસ્ત બધું વિડીયોમાં બધાને બતાવજો, બરોબર?
ઓહો, બરોબર.
અને અમે કેવી ખરીદી કરી, અમને આવડે કે નહીં, તમારાથી સારી કઈ રીતની, ખાસ બધાય કોમેન્ટમાં જણાવજો ભાઈ કે આપણી ખરીદી કેવી છે, બધું આગળ વિડીયોમાં બતાવશે.
હમ એમ ને માનસીબેન?
હા હા,
હા, અને છોકરીઓને માપીને મસ્ત પહેરેલા કપડાં જ બતાવજો, એટલે કેવા શોભે છે, શું છે બધું ખાસ. ઓકે,
હા, અને માનસીબેન તમે આજે ખરીદી કરી એવા તો તમને શું થાય છે?
હું ખુશ છું આજે, હું બહુ ખુશ છું.
માનસીબેન ખુશ થઈ ગયા છે.
એમ ને?
ચાલો મિત્રો,
હાલો હવે અંદર વહી આવો, બહુ મોડું થઈ ગયું છે, જમવાનો ટાઈમ થઈ ગયો છે.
જો ભાઈ કઈ કે એના માટે આપણે લઈ આવ્યા છે મસ્તીની ગિફ્ટ.
હા, ગિફ્ટ લેવા છે ને,
તો ગિફ્ટ તો બતાવી દો ને, દઈ દઉં એમ.
દઈ દ્યો.
હા,
તો ભાઈ તારા માટેની મસ્ત ગિફ્ટ છે, જોજે કેવી છે, મસ્ત છે.
હું
શું છે વિવેક, મને તો દેખાડ. ઘડિયાળ, વાહ રે વાહ.
હવે પહેરીને બતાવ.
વિવેકની ઘડિયાળ વિવેકની અણહારની જ છે, બાકી કઈ ઘટે જ નહીં. એટલે આ ઘડિયાળથી રક્ષાબંધન ઉજવો છો?
જો ભાઈ કેવી છે.
મસ્ત છે હો ઘડી પહેરાઈ.
બા બાપા કરીએ છીએ, બાને બતાવજો ભાઈ.
દેખાડો.
જોઈ.
જાઓ ભાઈ માટે મસ્તીની ઘડિયાળ લઈ આવ્યા છે, બાને બતાવી દે.
વારે વાહ, મસ્ત છે હો.
બા અંદર.
જો વિવેકભાઈ માટે ઘડિયાળ આવી.
અરે વાહ, બહુ સરસ, અસલ લાગે ભાઈ.
રોટલી એ છે ફ્રેન્ડ્સ, કોઈને ખાવી હોય તો બાના હાથમાં ગરમા ગરમ.
ગરમા ગરમ.
તો મિત્રો આવી આપણે ખરીદી કરી છે. હવે આગળ જોજો, બે છોકરીઓને હમણાં કપડાં મપાવશે, પહેરાવશે અને મસ્ત બતાવશે. અને આપણી ચોઈસ કેવી છે બધા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો.
માનસીબેન, તું ને બાને હું બેસી ગયા સોફા ઉપર ચડીને?
હા, હું ને પપ્પા પાર્ટીએથી અમે બે બહેનો મારા કપડા લઈ આવ્યા ને બાને હું દેખાડું છું, તો તમને પણ હું દેખાડું. હાલો બધા મિત્રો,
હા
આ તો ભાઈ માટે ગિફ્ટ હતી છે.
હા,
આ કપડા છે, આ પેન્ટ, આ પેન્ટ છે બા. જો બધા મિત્રો પેન્ટ, આ ડિઝાઇન છે અસલ. અને આ છે આપણો ટોપ. વાહ, ઊંધું છે. જો આપણું ટોપ, આપણું ટોપ જો લાગે ને મસ્ત.
હમ હા હા હો, મસ્તી છે.
અને આમાં કંઈક અલગ જ છે.
પેલા કપડાં બતાવી દેવી, પછી બતાવજે.
હા, જો આ એક જોડી લીધી છે.
હજી એક જોડી, બીજી જોડી દેખાય,
હાલો દેખાડો. આપણે એમાં મોર.
પછી બીજું બધું.
હમ જો આ પણ સેમ જ પેન્ટ છે, પણ આ ડિઝાઇનમાં થોડોક ફેર છે. જો આ પેન્ટ, સેમ જ છે, થોડોક અહીંયા ડિઝાઇનમાં ફેર હતો.
હમ
એમ છે. અને હવે ટી શર્ટ છે, મીન્સ કે ટોપ. આ ટોપ
હમ
આ ઊંધું છે. જો આ ટોપ.
વારે વાહ, મસ્ત છે હો.
સરસ છે હો, બહુ જ સરસ.
આ બે પણ ભરે છે ને આ બે પણ ભરે છે. મારે બે બહેનો માટે આ કપડાની ખરીદી હતી.
હમ
હા, બે બે મને કઈ જોડી કા.
આ ભાઈ માટે ઘડિયાળ.
હા, એ તો આપણે હમણાં જ જોઈ.
હા, અને આમાં જ કાંઈ ખાસ જ વસ્તુ છે.
હે.
તો હાલો બધા મિત્રોને હું બતાવું. આ છે માથામાં નાખવાનું ગુલાબનું ફૂલ.
હા
વાહ, મસ્તીનું.
પછી પછી આમાં શું છે? હા, આમાં હવે છે કાનમાં પહેરવાના બુટિયા.
હા, દેખાડ બાને દે.
જો
હમ, સરસ છે.
પછી અને હું ને પપ્પા ખરીદી કરીએ એમાં કઈ થોડું ઘટે.
કઈ ઘટે નહીં હો બેન.
બીજી દેખા, બીજા એવા જ છે.
અને આ એના સેમ જ છે, થોડો ઘણો ફેર છે.
નહીં, સરખા જ છે.
હા,
હમ થોડો ઘણો ફેર છે.
હમ.
એક થેલી તો હાવ ખાલી.
હમ, સરસ છે હો.
હવે આમાં છે પણ કપડા નીકળી ગયા એટલે વજન નથી લાગતો. હવે આમાં આમાં પણ મેં જ વસ્તુ છે કાંઈક તો બતાવું.
બધું મેન બહુ હોય ને પાછ તારે.
આમાં છે મારે માટે બંગડી.
વાહ, મસ્ત.
વારે વાહ,
આની અંદર છે વીંટી.
ચૂડલો હે ને અસલ ઘડિયાળ રાખેલો છે.
એમ ના લેવાય માં હરખું. આ ઈ હાથમાં જ પડશે ને તો ડાયમંડ ખરી જશે હો એમાંથી.
હા, આ છે મારા માટે બે વીંટી.
હા,
દેખાતા.
જો નાની છે.
હમ, સરસ.
અને આ છે મારા માટે ચૂડલા.
ક્યાં?
જો ચૂડલો જો મસ્તીનો મસ્તી કલર છે.
હમ બે છોકરીઓના કપડા મપાઈ ગયા છે અને બે છોકરીઓના કપડા કેવા થઈ ગયા છે
જો એક પાટલો ને બે હા, મસ્ત થઈ ગયા પરફેક્ટલી.
એમને? શ્રદ્ધા તારા,
મસ્ત ને થઈ ગયા કપડા.
શ્રદ્ધા પાછું અહીં ગળા આગળ વર્કે લાગે સફેદ કલરનું નહીં?
હા, આ બધું વર્ક જ છે.
હા, કોણ લે એવું ખબર શ્રદ્ધા કપડા કોણ લે એવું?
હા, કાકા ને માનસી.
એમને એ એમ કે અમે કે એવા અસલ કપડા લઈ આવે, તમે કે લઈ આવો ને એનાથી અસલ લઈ આવશું એ કે તમે
હા, આ તો જો મિત્રો અસર જ છે ને, હું ને પપ્પા લેવા ગયા હતા એમાં કઈ ઘટે અમારી ચોઈસમાં? કઈ ના ઘટે. તો પછી હવે ઘટે તો જિંદગી ઘટે.
તો વાંધો નહીં. શ્રદ્ધાને ટોપનું કાપડ બહુ અસલ છે નહીં શ્રદ્ધા? કૂણું કૂણું નહીં, પોચું પોચું.
હા, ઊંચું ઊંચું આમ કરીને આમ પણ ખેંચી લઈને તોડી નાખે.
હા, તોડી ન નાખજે.
તારું તોડ નાખેલું. મારું હલા ના કર હાલ ભરે ખબર તને?
હવે આ કાલ છે ને ભાઈને તમને દેવાના છે એટલે અટાણે આપણે ઉતારવાના રહેશે હો કપડા.
ઓકે, મન નથી થતું કપડાં ઉતારવાનું.
વિવેક ને તમે બે બેનું રાખડી બાંધતી હોવ એટલે વિવેક તરફથી ગિફ્ટ હો.
એ તો એ વાત સાથે જ અમે અમારા બ્લોગને કરીએ છીએ એન્ડ. તો બધા મિત્રો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. આવજો મિત્રો, બાય બાય.